સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદમાં આવતી રહે છે. અનેક વિવાદો બાદ હાલમાં ફરી એક ઘટના અહીં બની હતી, જેમાં બારડોલીથી લવાયેલી મહિલાનો પરિવાર ગાયબ થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. આ સમયે આપણને સવાલ થાય કે પારકી આશા તો સદા નિરાશ જ હોય છે, પણ શું લોહીની સગાઈ પણ એવી જ હોય? પતિ તો ફરજ ચૂક્યો અને ભાઈ પણ ફરાર, તો પછી સંબંધોનું જીવનમાં શા માટે આટલું મહત્વ રાખવામાં આવે છે? ઉલ્લેખનીય છે કે આ મહિલાને એમ્બ્યુલન્સની મદદથી સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી, પરંતુ તેમને લાવવામાં આવ્યા ત્યારે ફરજ પર હાજર ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે જ્યારે મહિલાને અહીં લાવવામાં આવી ત્યારે તેની સાથે તેનો પતિ અને ભાઈ પણ આવ્યા હતા. સોનલબેન લાલુભાઈ રાઠોડ જે દર્દી હતા, તેમનો પરિવાર ગુમ થયો છે. મહિલાના મોત બાદ તેનો પતિ હોસ્પિટલથી ભાગી ગયો હતો. એ પછી મૃત મહિલાનો ભાઈ પણ તેના પત્નીને શોધવા માટે નીકળ્યો હતો. થોડાક સમય પછી તેમાંથી કોઈ જ પરત આવ્યું નહોતું, તો સિવિલ હોસ્પિટલના તંત્રએ પોલીસને જાણ કરી છે.
આજ સવારે અમારી પાસે એક સોનલબેન કરીને બાવીસ વર્ષની લેડી એ કંઈ બ્રોડ ડેડ આવેલી હતી અને એકસો આઠ દ્વારા લાવેલી હતી. એના વિગતમાં એવી હતી કે એને કન્વર્ઝનની હિસ્ટ્રી હતી, એટલે એના
કન્વર્ઝન આવતા હતા, તો પછી અહીંયા લાયા અને પછી એના જે સગાઓ એને મૂકીને ચાલી ગયા. એટલે અમારા સીએમઓ દ્વારા એ પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવેલું છે, જેમાં એનું પોસ્ટમોર્ટમ પણ થશે, કેમ કે આ બ્રોડ ડેડ કેસ છે તો પોસ્ટમોર્ટમ માટે પણ ઇન્ફોર્મ કરવાનું થાય છે.
કેટલા વાગે લાવ્યા?
ઓલમોસ્ટ એ આઠ પિસ્તાલીસ વાગે લાવેલા.
કોઈ કોન્ટેક્ટ
કોન્ટેક્ટ
તમારા કોઈ
મારું સીએમઓ સાથે ચર્ચા થઈ છે, તો સીએમઓએ ઇન્ફોર્મ કર્યું છે પોલીસમાં અને એનું પોસ્ટમોર્ટમ પણ થશે.